વોર્ડ નંબર 8ની ટીમ આવી પહોંચી છે અલકાપુરી વિસ્તારમાં આવેલા વિન્ડસર પ્લાઝા ખાતે અને જ્યાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવશે. અહીં ખાસ તમે જોઈ શકો છો કે તમામ લોકો ઉપસ્થિત છે, જેમાં વોર્ડ નંબર 8ના વોર્ડ ઓફિસર તરુણભાઈ અને તેમની સાથે વિન્ડસર પ્લાઝા ખાતેથી ઘણા બધા લોકો ઉપસ્થિત થયા છે. ખાસ ઉદ્દેશ્ય એ છે કે સ્વચ્છતા અભિયાનમાં તમામ લોકો જોડાય, સ્વચ્છતાને લઈને લોકોમાં જાગૃતતા લાવી શકાય અને આપણે આપણા ઘર, આપણી ઓફિસ, આપણું અપાર્ટમેન્ટ, એની આસપાસ ગંદકી ન કરીએ, સ્વચ્છતા જાળવીએ તેવો એક સંદેશો પાઠવવા માટે અને ખાસ વિન્ડસર પ્લાઝા ખાતે સફાઈનું આયોજન આ સેવા પખવાડિયા અંતર્ગત કરવામાં આવ્યું છે. તમામ લોકો જે હાથમાં બેનર સાથે અહીં જોડાયા છે, જેમાં ખાસ કરીને તમે જોઈ શકો છો કે સુજલ એડવર્ટાઇઝમેન્ટ અને સ્પાર્ક ટુડે ન્યૂઝના સીએમડી પરેશભાઈ શાહ, તેમની સાથે આખી જ સુજલ અને સ્પાર્કની ટીમ, વોર્ડ નંબર 8ની ટીમ અને ઘણા બધા વિન્ડસર પ્લાઝાના જે મેમ્બર્સ છે તેઓ પણ અહીં ઉપસ્થિત છે અને સ્વચ્છતા અભિયાનને લઈને લોકોમાં જાગૃતતા લાવવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. હાથમાં બેનર છે, જેમાં તમે જોઈ શકો છો કે સ્વચ્છ શહેર સ્વસ્થ શહેર, જે સ્વસ્થ નથી તે સ્વસ્થ નથી. આ રીતે લોકોને સ્વચ્છતાને લઈને જાગૃત કરવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અહીં ખાસ શપથ લેવડાવવા માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આપણે વાત કરીશું સ્પાર્ક ટુડે ન્યૂઝના સીએમડી પરેશભાઈ સાથે જ. સર, આજે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે સ્વચ્છતા અભિયાનને લઈને લોકોને જાગૃત કરવાનું, શું કહેશો?
Spark Today News ઘણા બધા વખતથી સ્વચ્છતાની મુહિમ ચલાવી રહ્યું છે. આજે કોર્પોરેશન મોટી મુહિમ ચલાવી રહ્યું છે. એના અંતર્ગત આપણને એમ થયું કે ભાઈ, સૌથી પહેલા મારા ઘર અને મારા ઓફિસથી સ્વચ્છતા અભિયાન કેમ નહીં? આજે વિન્સર પ્લાઝાની અંદર સ્વચ્છતા અભિયાન માટે બધા ભેગા થયા છે. હું પબ્લિકને એક જ વસ્તુ કહેવા માંગીશ કે જો તમે ને હું બંને જણ ધારીશું ને તો Vadodara ચોખ્ખું ચટ થઈ જશે. કારણ કોર્પોરેશન કરે છે, પરંતુ કોર્પોરેશનનો સ્ટાફ કેટલો? કોઈ પણ કોર્પોરેશનમાં પૂછો તો 2000થી 5000થી વધારે માણસ સફાઈ સેવક નથી. તો 22 લાખ, 25 લાખ, 30 લાખની વસ્તીવાળા શહેરો ગંદકી કરે, 25 લાખ માણસ ગંદકી કરે અને 2000 માણસ, 3000 માણસ સાફ કરે તો Vadodara કેટલું સ્વચ્છ થશે? એના માટે દરેક જણે પોતાની જવાબદારી સ્વયં સ્વીકારવી પડશે. દરેક જણ જો પોતપોતાનું ઘર, આંગણું, સોસાયટી, એરિયા સ્વચ્છ રાખશે તો 100% મને ખાતરી છે કે તમે ને હું બરોડાને સ્વચ્છ કરીશું. બસ, ભારત માતા કી જય.
હા જી, જેમ કે જણાવવામાં આવ્યું કે આપણે સૌ ભેગા મળીને જ્યારે Vadodara શહેરને સ્વચ્છ કરવા માટે એક થઈશું તો જ આપણે Vadodara શહેરને વધારે સ્વચ્છ બનાવી શકીશું.
જી, વોર્ડ ઓફિસર પણ તરુણભાઈ પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે. તરુણભાઈ, આજે સ્વચ્છતા અભિયાન માટે લોકોને જાગૃત કરવા માટેનો આ એક પ્રયાસ અહીં વિન્ડસર પ્લાઝા ખાતેથી કરવામાં આવી રહ્યો છે, શું સંદેશો આપવા માંગો છો?
બસ, અમે Vadodara મહાનગરપાલિકા દ્વારા સૌ વેપારી મિત્રોનો સાથ સહકાર માગીએ છીએ અને સૌને એક અપીલ કરીએ છીએ કે ગંદકી દૂર કરવા અને સાફ સફાઈ રાખવા આપ સૌનો સાથ સહકાર અનિવાર્ય છે, તો એમાં અમને સાથ સહકાર આપો ને આપણે સાથે મળીને Vadodara ને સ્વચ્છ રાખીએ એવી અપીલ કરીએ છીએ.
જી, આજે અહીં વિન્ડસર પ્લાઝા ખાતે વોર્ડ 8ની ટીમ દ્વારા શું આયોજન કરવામાં આવ્યું છે, અત્યારે આપણે શું કરવાનું?
અલગ અલગ વિસ્તારમાં વહીવટી વોર્ડ 8માં સ્વચ્છતાને રિલેટેડ કાર્યક્રમો રાખવામાં આવે છે. પબ્લિકને અવેરનેસ, પબ્લિકની જનભાગીદારી વધે તેવા કાર્યક્રમો અલગ અલગ વિસ્તારમાં રાખવામાં આવેલ છે.
જી, વોર્ડ ઓફિસર તરુણભાઈ આપણી સાથે જોડાયા હતા અને એમની સાથે આપણે વાત કરી વિન્ડસર પ્લાઝા ખાતે કયા કયા કાર્યક્રમનું આજે સ્વચ્છતા અંતર્ગત આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ આપણે વાત કરીશું સ્પાર્ક ટુડે ન્યૂઝના મારા સાથી એન્કર બિરેન સાથે પણ. બિરેન, અત્યારે સ્વચ્છતા અભિયાનને લઈને લોકોને જાગૃત કરવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, શું કહેશો? સ્વચ્છતાને લઈને Vadodara શહેર અત્યારે સ્વચ્છતાના ક્રમાંકમાં ક્યાંક ને ક્યાંક નીચે જઈ રહ્યું છે, ઉપર લઈ જવાના પ્રયાસ Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યા.
આ નગરી એ સાંસ્કૃતિક નગરી છે, આ નગરી એ ઉત્સવોની નગરી છે. Vadodara શહેર એ ખાલી કેવળ શહેર નથી, Gujarat ની ગરિમા છે. એ ગરિમા જ્યારે સ્વચ્છતાના ક્રમાંકે ધીમે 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 નીચે આવતી હોય અને મુખ્યમંત્રી એક દુઃખદ અવાજે એવું કહેવું પડતું હોય કે સુરત અને ભરૂચ સાથે અમદાવાદની કમ્પેરિઝનમાં Vadodara ના ક્રમાંકે જાગવાની જરૂર છે. મારે મારી જાતને પ્રશ્ન પૂછવો છે કે કોણે જાગવાની જરૂર છે? મહાનગરપાલિકાની ટીમ વોર્ડ ઓફિસરથી લઈ વ્હાઇટ કોલરથી લઈ તમામ અધિકારીઓ કામ તો કરે જ. એવું નથી કે એક દિવસ Vadodara શહેર સ્વચ્છતામાં બંધ રહી ગયું કે કામદારોએ કામ ન કર્યું, પરંતુ સાથે સાથે ગંદકી કોણ કરી રહ્યું છે? મારું Vadodara છે ને યાર, તો મારા Vadodara ને મારે સ્વચ્છ બનાવવું છે. તમે જે જગ્યા પર બેઠા હશો એ જગ્યા પર આજુબાજુ ગંદકી હશે તો તમને એ જગ્યા પર બેસવાનું ગમશે? નહીં ગમે ને, કારણ એ ગંદકીમાં કોણ બેસે? તો એવી રીતે આ Vadodara શહેર પણ મારું છે, જે ઘરને સ્વચ્છ રાખવા માટે માતા અને ઘરની જે વૃદ્ધો છે એ લોકો રાત દિવસ મહેનત કરે છે, સફાઈ કરે છે, ઝાડુ મારે છે, પોતું લગાવે છે. તો પછી Vadodara પણ મારું છે ને. મુખ્યમંત્રી દુઃખદ અવાજે કહી રહ્યા છે કે Vadodara શહેરનો ક્રમાંક સ્વચ્છતામાં પાછળ જઈ રહ્યો છે. કોના લીધે જઈ રહ્યો છે? એ મુહિમમાં સ્પાર્ક ટુડે ન્યૂઝ જોડાયું છે. સ્પાર્ક ટુડે ન્યૂઝે હર હંમેશા Vadodara શહેરની ચિંતા કરી છે. અકસ્માતોની વણથંભી દોટ હોય ત્યારે પણ ટ્રાફિક અવેરનેસ કેમ્પેનિંગના કાર્યક્રમો હોય, સ્વચ્છતાની અંદર Vadodara નો ક્રમાંક જ્યારે પાછળ જતો હોય તો તે અંતર્ગત પણ Vadodara શહેરની ચિંતા અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના સીએમડી પરેશ આસર અને અમારા ચેનલ કૌશર ખાન પઠાણે કરી છે. અમારી આખી ટીમ આજે Vadodara શહેરના અલકાપુરી વિસ્તારમાં, એટલે કે મધ્યમાં સ્ટેશન આવ્યું છે અને ત્યાં પાછળ વિન્સર પ્લાઝા, આ કોમ્પ્લેક્સ આખે આખી આ મુહિમમાં જોડાયું છે કે મારા Vadodara ને સ્વચ્છ બનાવવું છે, સ્વચ્છતાની સાથે સાથે સ્વચ્છતા લાવીશ.
Vadodara શહેરના અલકાપુરી વિસ્તારમાં વિન્સર પ્લાઝા ખાતે વોર્ડ નંબર 8ની જે ટીમ છે, એટલે કે તરુણભાઈ અને સમગ્ર તેમનો સ્ટાફ, સાથે જ સ્પાર્ક ટુડે ન્યૂઝના અમારા સીએમડી પરેશ શાહ સર, અમારા ચેનલ હેડ કૌશર ખાન પઠાણ પણ આમાં જોડાયા છે. આજે એક નેમ લેવી છે, આજે એક ગાંઠ બાંધી દેવી છે કે મારે કચરો કરવો નથી. ઇવન મારું ઘર જે પ્રમાણે સ્વચ્છ રહે એવી હું અંદર ઝંખના રાખું છું, તો મારે મારી ઓફિસ પણ સ્વચ્છ કરવી છે. જે કોમ્પ્લેક્સ, જે વિસ્તારમાં હું કામ કરું છું, જે જગ્યા પર મારી ડ્યુટી અદા કરું છું, તે જગ્યા પણ સ્વચ્છ રહે તે માટેનો પ્રયત્ન કરવા. સ્પાર્ક ટુડે ન્યૂઝ સફાઈ અભિયાનની અંતર્ગત સાફ સફાઈના કાર્યક્રમો કરી રહ્યા છે. Vadodara શહેરના લોકો જાગૃત થાય તે માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. આજે અમે નેમ પણ લઈશું, એટલે કે ઓથ પણ લઈશું કે હું કચરો કરીશ નહીં અને કરવા દઈશ પણ નહીં. સાથે એક લોકો જાગૃત થાય તે માટેના એક કાર્યક્રમનું આયોજન સુચારુ રીતે કરવામાં આવ્યું છે.
અત્યારે તમે જોશો કે તમામ જે લોકો અહીં ઉપસ્થિત થયા છે તેઓ દ્વારા સ્વચ્છતાને લઈને શપથ લેવામાં આવશે. શપથનું શરૂ કરીશ.
હું આપને જમનો આગળ રાખીશું. આપણે સૌ શપથ લેવાના છે. હું પોતે સ્વચ્છતા માટે દર વર્ષે
સ્વચ્છતા માટે દર વર્ષે
100 કલાક એટલે કે
100 કલાક એટલે કે દર અઠવાડિયે 2 કલાક
દર અઠવાડિયે 2 કલાક શ્રમદાન કરીને સ્વચ્છતાનો સંકલ્પ પૂર્ણ કરીશ.
શ્રમદાન કરીને સ્વચ્છતાનો સંકલ્પ પૂર્ણ કરીશ.
હું ગંદકી કરીશ નહીં
હું ગંદકી કરીશ નહીં
અને કોઈને ગંદકી કરવા દઈશ નહીં.
અને કોઈને દઈશ નહીં.
હું સૌથી પહેલા પોતાનાથી,
હું સૌથી પહેલા પોતાનાથી, પરિવારથી, મોહલ્લાથી, કાર્યસ્થળથી
પરિવારથી, મોહલ્લાથી, કાર્યસ્થળથી સ્વચ્છતાની શરૂઆત કરીશ.
સ્વચ્છતાની શરૂઆત કરીશ.
હું હંમેશા મારા ઘર,
હું હંમેશા મારા ઘર,
દુકાન અને ઓફિસમાં
દુકાન અને ઓફિસમાં
સૂકો અને ભીનો કચરો જુદો રાખીશ.
સૂકો અને ભીનો કચરો જુદો રાખીશ.
વંદે માતરમ, ભારત માતા કી જય.
વંદે માતરમ. ભારત માતા કી જય. ભારત માતા કી જય. ભારત માતા કી જય.
જેમ કે તમે જોયું, અલકાપુરી વિસ્તારમાં વિન્ડસર પ્લાઝા ખાતે વોર્ડ નંબર 8ની ટીમ અને વિન્ડસર પ્લાઝાના તમામ જે મેમ્બર્સ છે તેઓ દ્વારા લોકોને જાગૃત કરવાનો અને પોતે જે આ કામ કરે છે એ અપાર્ટમેન્ટને સ્વચ્છ રાખવા માટે એક આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને જ્યાં સૌ ભેગા થયા હતા ને તેઓ દ્વારા શપથ પણ લેવામાં આવ્યા છે કે પોતે પણ ગંદકી નહીં કરીએ અને આસપાસના લોકોને પણ ગંદકી નહીં કરવા દઈએ. પોતાના ઘરને જે રીતે સ્વચ્છ રાખીએ છીએ તે જ રીતે આપણે જ્યાં કામ કરીએ છીએ તે જગ્યાને, એ અપાર્ટમેન્ટને, એ વિસ્તારને સ્વચ્છ રાખવાના જો આપણે બધા જ પ્રયત્ન કરીશું તો પછી આપણે Vadodara શહેરને સ્વચ્છ રાખવામાં Vadodara મહાનગરપાલિકાની મદદ કરી શકીશું. જેમ કે શરૂઆતમાં જ આપણે વાત કરી હતી કે Vadodara શહેરને સ્વચ્છ કરવું હશે તો ફક્ત Vadodara મહાનગરપાલિકા નહીં કરી શકે, એના માટે તમામે પ્રયત્નો કરવા પડશે. અને તમામ એટલે કે Vadodara શહેરના નાગરિકો. Vadodara શહેરના નાગરિકો જો જાગૃત થાય અને સ્વચ્છતા રાખવાનો પ્રયાસ શરૂ કરે તો આપણે Vadodara શહેરને વહેલીમાં વહેલી તકે સ્વચ્છ શહેર તરફ આગળ લઈ જઈ શકીશું. અત્યારે જેમ કે તમે જોઈ રહ્યા છો કે આસપાસ સફાઈ કરવામાં આવી રહી છે. વોર્ડ નંબર 8ની જે ટીમ છે તે હાલ વિન્ડસર પ્લાઝા ખાતે પહોંચી છે. લોકોને સ્વચ્છતાને લઈને જાગૃત કરવા માટેનો આ પ્રયાસ અને તે જ અંતર્ગત અહીં સાફ સફાઈ કરી લોકો જાગૃત થાય, સ્વચ્છતા રાખે પોતાના ઘર, પોતાની ઓફિસ અને પોતાના વિસ્તારમાં, તે માટેનો એક પ્રયાસ અહીં કરવામાં આવ્યો છે. Vadodara મહાનગરપાલિકા તો કરી જ રહી છે, પરંતુ આપણે બધા જ જોડાઈએ અને Vadodara શહેરને સૌ ભેગા મળી અને સ્વચ્છ બનાવીએ. કેમેરા પર્સન અબરાર સાથે હું સોનલ મકવાણા, Spark Today News.